નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે આજે 20મા હપ્તાની સંભવિત તારીખ વિશે વાત કરીશું. મિત્રો, સાથે જ જાણીશું કે 4000 રૂપિયાનો હપ્તો કોને મળશે અને મિત્રો, લાભાર્થી મિત્રો તેમનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકે તે પણ આપણે આજના વિડીયોમાં જાણીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તમારા માટે આ એક મહત્વપૂર્ણ સમાચાર છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ટૂંક સમયમાં બહાર પાડવા જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, જાણીએ કે 20મો હપ્તો કઈ તારીખ સુધીમાં આવી શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જૂનના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. મિત્રો, કેટલાક મીડિયા રિપોર્ટ્સના અહેવાલો પ્રમાણે 20 જૂનની તારીખ આપી રહ્યા છે કે 20 જૂનની આસપાસ ખેડૂતોના ખાતામાં પૈસા આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આવી સ્થિતિમાં ખેડૂતોએ pmkisan.gov.in પર નજર રાખવી જોઈએ અને તેમના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર આવતા SMS પણ તપાસતા રહેવું જોઈએ. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર 4 મહિને 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી જારી કરવામાં આવ્યો હતો અને તે પહેલાં 18મો હપ્તો ગયા વર્ષે ઓક્ટોબરમાં જારી કરવામાં આવ્યો હતો. આ રીતે આ યોજનાનો 20મો હપ્તો આ મહિનાના અંતમાં એટલે કે જૂનમાં આવવાની શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 19મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 19મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો તમે તમારું સ્ટેટસ ચકાસી શકો છો અને જાણી શકો છો કે તમને 20મા હપ્તાનો લાભ મળી શકશે કે નહીં મળે. મિત્રો, આ માટે તમારે સૌથી પહેલાં તો પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે. જો તમે ઈચ્છો તો યોજનાની સત્તાવાર એપ્લિકેશન પર પણ જઈ શકો છો. મિત્રો, આ પછી તમને અહીં ઘણા વિકલ્પો દેખાશે, જેમાંથી તમારે નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે તમારો નોંધણી નંબર દાખલ કરવો પડશે. જો તમને તે યાદ ન હોય તો તમે તમારો નો your registration number પર ક્લિક કરી અને તેને શોધી શકો છો.
ત્યારબાદ તમારે અહીં સ્ક્રીન પર આવેલા કેપ્ચા કોડ ભરવાનો રહેશે. મિત્રો, આ પછી તમને ગેટ ઓટીપી વાળું એક બટન દેખાશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તેને તમારે દાખલ કરવાનો રહેશે. મિત્રો, તે ઓટીપી દાખલ કરો અને પછી ગેટ ડિટેલ્સ બટન પર ક્લિક કરો એટલે તમારી સામે તમારું સ્ટેટસ ખુલી જશે. મિત્રો, આ સ્ટેટસની અંદર યસ લખેલું હશે તો તમને 20મા હપ્તાનો લાભ અવશ્ય મળશે અને મિત્રો, જો સ્ટેટસની અંદર નો લખેલું હોય તો તમને 20મા હપ્તાનો લાભ નહીં મળે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.